બાજુ પોલીસ કાયદાનું પાલન કરતા શીખવાડે છે અસામાજિક તત્વોને, પરંતુ અસામાજિક તત્વો કોઈ જ રીતે સુધરવા ન માગતા હોય તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો જોઈ તમે પણ વિચાર કરી જશો કે આ 17 વર્ષના બાળકની શું ભૂલ હતી. આખરે 17 વર્ષના બાળકની તે જ ભૂલ હતી કે તેમની પાસે પૈસા નહોતા અને આ દારૂડિયો તેમને છરીના ઘા મારી અને મોતને ઘાટ ઉતારે છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ઘટના બની, જે 17 વર્ષના બાળક તેમના ઘરે જઈ રહ્યો હતો અને અસામાજિક તત્વોએ જે પોલીસ લગામ લગાવવાની કોશિશ કરી રહી છે તે છતાં પણ કોશિશ નાકામ દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આમાં આખરે આવી ઘટના સાંભળી અને તમે પણ ચોંકી જ જશો કે 17 વર્ષના બાળકની આવી મૃત્યુ થાય તો તેમના માતા પિતાની શું હાલત થતી હશે. જાણવા તેવું પણ મળેલું છે કે ચાર બહેનો વચ્ચે ફક્ત એક જ ભાઈ હતો. આખરે હવે આ ઘટના સાંભળી અને ભાઈ બહેનની શું લાગણી રહી હશે તે પણ વિચારવા જેવી રહી છે. આખરે બેન કોને બાંધશે રક્ષાબંધન ઉપર રાખડી, તે પણ એક સવાલ ઊભો થયો છે. હું પણ કહું છું કે હર્ષ સંઘવી સાહેબને પણ કહું છું કે આવા લોકોને, અસામાજિક તત્વોને, ભાન ભૂલેલાઓને લાવો ઠેકાણે, નહીંતર હવે આવા લોકો બેફામ બન્યા છે, જે ખરેખર આ 17 વર્ષના બાળકની મોત નીપજ્યું છે. હવે બીજા કોઈ ન બને તેવી હું સાહેબને પણ કહું છું અને રજૂઆત પણ કરું છું કે આવા લોકોને લગામ લગાવે.
શું નામ તમારું?
ગીતાબેન.
ગીતાબેન, શું ઘટના બની હતી?
બની આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા. છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પસાડીને મારવા મીડ્યા. એ કામેથી કારખાને મારા દેરનો છોકરો છે.
શું લેવામાં આવ્યો?
એટલે ઈ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાઈમાં એને મારવા મીડ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાને 8 વાગે. હા, તો એને મારવા મીડ્યો અને અહીંયા 24 કલાક ઈ શેરીમાં બેહી રહે. બેનું દીકરી નીરાય ના હોય, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે. અને
કઈ મારવાનું કઈ કારણ ખરું? શું લેવા?
અરે છોકરો કોઈ બોલે સાહેબ, તમે એને બોલાયો હોય ને તો તમને રોવા મળે એવો છોકરો છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ, અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
શું કેટલી ઉંમર છે ને શું નામ છે?
એનું નામ છે પરેશ.
ઉંમર કેટલી છે?
એની 14 વર્ષ.